મંદિરમાં તમે દર્શન કરવા ગયા છો અને મંદિરમાંથી તમારા ચપ્પલ ચોરાઈ જાય તો સમજી જજો કે કુદરત, ઈશ્વર તમને આપે છે આ સંકેત. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મંદિરમાં ચપ્પલની ચોરીને લઈ અને લોકોમાં અનેક પ્રકારની માન્યતાઓ પ્રવર્તે છે અને મંદિરમાં ચપ્પલની ચોરી સામાન્ય બાબત છે, પરંતુ જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ મંદિરમાં પોતાના પગરખા અને ચપ્પલ ભૂલી જાય છે અથવા તેના ચપ્પલ ચોરાઈ જાય છે તો તે શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તમારું ભાગ્ય બદલવાનું છે, પરંતુ તે બધું આધાર રાખે છે કે ચપ્પલ કયા દિવસે ખોવાઈ જાય છે અથવા ચોરાઈ જાય છે. તો ચાલો જાણીએ મંદિરમાં ગુમ થયેલા ચપ્પલના કેટલાક ઉપાયો વિશે. મિત્રો, ચપ્પલ તમારું ભાગ્ય બદલી નાખશે. જો શનિવારે મંદિરમાં ચપ્પલની ચોરી થાય છે તો તે સંકેત છે તે તમારી કુંડળીમાં વિરાજમાન શનિનો દોષ હવે સમાપ્ત થવાનો છે. શનિ દોષના કારણે તમારી પરેશાનીઓનો સામનો કરવો હવે નહીં પડે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પગમાં શનિનો વાસ છે, તેથી શનિને ચપ્પલનો કારક માનવામાં આવે છે. જો શનિવારે જૂતા અને ચપ્પલનું દાન કરવામાં આવે તો શનિદેવ અત્યંત પ્રસન્ન થાય છે. ચપ્પલ માટે અજમાવી લો આ ઉપાયો. જો તમે પણ શનિદોષથી મુક્તિ મેળવવા ઈચ્છતા હો તો શનિવારે મંદિરમાં જાઓ અને ત્યાં ચપ્પલ અથવા ચપ્પલની જોડી ક્યાંક રાખી દો. આ ઉપાય કરવાથી શનિદોષ દૂર થશે. પૈસા સંબંધિત સમસ્યાઓમાંથી પણ તમને રાહત મળશે. શનિવારે મંદિરમાં ચપ્પલ છોડવા અથવા ગુમાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આવે છે એવી માન્યતા છે, કારણ કે ચપ્પલથી જ ઘરમાં ગરીબી અને નિર્ધનતા આવે છે. તેથી મંદિરેથી પાછા ફરતી વખતે ચપ્પલ ત્યાં જ રાખવાથી દરિદ્રતા દૂર થાય છે આવી માન્યતા છે. હવે તમને મહત્વના ઉપાયો જણાવવા જઈ રહ્યા છે, જે ઉપાયો કોણ કરી શકે છે. તો એ પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તમારે કોઈ પણ પ્રકારનું જ્યોતિષીય માર્ગદર્શન મેળવવાનું છે, કોઈ પણ પ્રશ્નોના હલ મેળવવા માટે, જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ફરી પાછી તમને રિક્વેસ્ટ, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ ઉપાયો કોણ કરી શકે છે? મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચપ્પલનો આ ઉપાય કોઈ પણ સ્ત્રી કે પુરુષ કરી શકે છે. આર્થિક સંકટનો સામનો કરી રહેલા અથવા શનિ દોષથી પીડિત કોઈ પણ વ્યક્તિ માટે આ ઉપાય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. પરંતુ ધ્યાન રાખો કે આ ઉપાય શનિવારે જ કરવો જોઈએ. કયો ઉપાય? તો કે શનિવારના દિવસે મંદિરે ચપ્પલ છોડી અને આવતું રહેવું.
મિત્રો, આ માન્યતાઓના આધારે આવું કહેવામાં આવે છે કે શનિવારના દિવસે મંદિરેથી ચપ્પલ ચોરાય અથવા શનિવારે ચપ્પલ ગુમ થઈ જાય તો એ શનિ દોષમાંથી મુક્તિનો એક સંકેત છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારી જન્મકુંડળીનું પરીક્ષણ નિરીક્ષણ કરાવવું ખૂબ જરૂરી છે. એટલા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.